હું પીવું મારા પૈસાનું પીવું તાના પાછા કે દારૂ પીનો થઈ નીકળવા નહીં લે. તાને કોઈ તો રસ્તો જ કોઈ થોડો કોઈ પેલું એ સાહેબ પાછા કે નીકળવા નહીં અમારે ઘેરથી નીકળ્યો નીકળ્યો ભાઈ, રસ્તો નીકળ્યો નીકળ્યો સેમ ના નીકળ્યો તને ઓય થઈને પીવા જવાનું થાય, ઓય થઈને જાય અને ઓય થઈને આ રસ્તો શેરી સાહેબ કમ્પ્લીટ દેખાય એમ.
આ તો તરકાઈ બેહી રહ્યું છે, જોવું છે કોનું છોકરું આવીને સોર ચૂંટી જાય છે. ના ના ગુલાબ ને આ કરણ ને આ બારમાસી ને પેલા વરાજ દેવા આવ્યો હતો. આમાં જેટલા સોર નાખ્યા હતા, ના ના ત્રણ સોર રહેશી. પેલાને કીધું કે લે ભાઈ તમારો છોકરો રંબાવીનો વાંધો નહીં, પણ આ સોર હુલ્યા ચૂંટી જતો હશી. ના ના ઘર આગળ બગીચો હોય તો કેવું લાગે. ના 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 મને હું ઘેર જ મૂકી આવું.
શ્યામ છો દેખાડો એ ગોમમાં બાજુ ઓટો મારતા
એ ઊભો થા ઊભો થા ઊભો થા, તું તું દારૂ પી રહ્યો છે ને, ઊભો થા.
તે દારૂ તારા પૈસે પીધો કે?
દારૂ પીધેલો મારા ઘેર માણસ જોવા જ નહીં. ઊભો થા તું અહીંથી. તું ઊભો રે. ના ના ટોટિયાનું તો ઠેકવાનું નહીં.
હા એ
અને નેકડી પર લે આ સોરો કે દારૂ સોરો. ના ના એટલે તારા પૈસા પી પણ પી મારા વગને હું લેવા આવ્યો છું?
મારા પૈસે પીવું નહીં ખાવા આલી જતો.
તું અહીંથી નેકળવાનું કર.
સમ અમારી આબરૂ નહીં પાઘડીનું મોન
તારી હું આબરૂ ઓય આબાનું નહીં, તું નેકળવાનું કર. ના ના તમારી હું આબરૂ લે ગામમાં મારા એટલે મારું ઘર તો તું જો, મારા ઘરમાં કોઈ પીવે છે?
મને લે મને કાઢી મેલી. તારે
હા તમે પી પીને હોય નેકળી પડો છો, તું નેકળવાનું કર. ના ના
તારા ઘરમાં એક દાડો જો લાઈન ના લગાવી દઉં તો મારું નામ પોપટલાલ ને.
સુધરો બાપા સુધરો. આવી ગયો સબ, તું જવાનું કર ના ભાઈ, જા ઓય વળીને આવતો નહીં.
તું જો શાંતિ રાખ, ભગત થઈ ગયા છે મોટા. મારા તો કોઈ મોન નહીં લગાડે. તારે કાલ શેરી કોક જોવા તો કે પોપટલાલ સગડી મેલે. અરે કાલ છે ગામનો સરપંચ હું વાત કરી છે તને પણ જો ફૂલા ધક્કો મારે છે પણ તારા ઘરમાં બધા બધા દારૂડિયા કરાવી દઉં સમજા હું પોપટલાલ તારા પૈસા થોડું પીવું છું. અને
ડોહા, એ ડોહા, આ કહો આ હાડા બાર એક વાગ્યો ને આપણે એકે છોકરા દેખાય નહીં, કાળું નહીં દેખાતો આપણો, અને ચિંટુડો નહીં આવ્યો સ્કૂલમાંથી.
ઓ મારો સાડા બાર એક થઈ ગયો ને.
બાર વાગતા તો આવી જ જાય અને ના હોય તો હું કહું તમે જોતા આવો ખેતરમાં, શીખા કોઈ વળી એ ના હોય, જોતા આવો.
સારું તો આ તું ખાવાનું કાઢજે એટલે હું બોલે જોતા આવું.
હા હોય તો ભાઈ ભેગા આપણે ખાઈ લે, જોતા આવો.
એ આયા તો એ આવા આવો આયા આવી ગયો તો બસ બસ મળી નહીં હોય તો થોડો લેટ થયો છે.
ચિંટુ, ચમ બેટા આજે મોડું થયું આટલું બધું?
હા માં, બસ નથી, લેટ પંચર પડી ને લેટ પડી.
અને કારું
એ તો આવતો હશે ખેતરમાંથી.
ભાઈ નહીં ગયા.
એ હવે ખેતરમાંથી આવશે.
એ કે
લે બેગ બેગ કોઈ ખાઈ લઈએ આપણે. હેડો જોતા આવો, ના હોય તો જાઓ જોતા આવો.
એ જોતો આવું ના ના, આ એક વાગ્યો. આ છોકરો ખબર ના પડે, એક વાગ્યો. હમ તોય દેખાતો નહીં. આ છોકરાને ફોન ના પડે. ના ના, એક વાગી ગયો એટલે આપણે સાડા અગિયાર બાર વાગે એટલે ઘેર ના જવું પડે. કારું, અ કારું. હમ
હો બાપા,
હમ અલે આ બુડા, તને ભોન છે, ભોન છે? આ કેટલા વાજેલા?
શું થયું બાપા?
કેટલા વાગ્યા? આ કેટલા વાગ્યા? એક વાગ્યો, એક વાગ્યો. ખાવાનું આમ નહીં ઉસતું. આ બધું કોમ પરિમેલ. આ તાપમાં કોમ થાય લે. બાર વાગે એટલે ઘેર જવું પડે.
વાત તમારી હજી પણ થોડું હતું, હું થોડું પૂરું કરીને જવું હાથેથી, ખાલી કોઈ ધક્કો ખાવો અને વરસાદનું બહુ ઠેકવાનું નહીં.
જો આપણે શાંતિ શાંતિ જ કામ કરવાનું, બહુ રઘવા નહીં કરવાનું.
ના ના ના, તો વાંધો નહીં, પણ પણ પૂરું આટલું થોડું જ જતું હવે.
લે હેડજે, તું ઘેર હેડજે. અરે હોજી કરજે, હોજી ચાર વાગે પછી આવજે.
પણ આ વરસાદ ચોકે એની કરશે તો
વરસાદ વરસાદ એક દાડા પછી થશે. આપણે શાંતિ શાંતિ કામ કરવાનું. લેડો, ખાવાનો ટાઈમ થયો, ટાઈમે ખાવું તો ના.
હજી તો તમે ખાલી ખોટો ઓલે ધક્કો આવતો તો ખાલી ખોટો તમારાથી હેડાય નહીં ને ખાલી ખોટું.
મને મને ચિંતા ના હોય.
હા તો બરોબર છે.
લે હેડ.
તમે
માં, હું ગામમાં જઈને આવું, મારે થોડું કોમ હો.
હા, હું કોમ?
એમાં પેપર ને એવું આવે ને, મારા ભાઈબંધના જોડે ઝેરોક્ષ બેરોક્ષ બેન કટાવવાની તે કટાઈ નાખી.
હા, ખાઈને થોડો આરામ તો કર.
આમાં ચાલશે, એમાં મારે પેપર આવ્યો ને આરામ હું કરું?
હા હા,
હો.
એ એ
શું તો ચિંટુ
હા બાપા,
તો ઉપડ્યો?
ઈ ને પરીક્ષા આવે એટલે પેપર ના પેલું બધું.
ગામમાં જાઉં.
ખાધ્યું?
ઓવા,
હા, હું ખાધ્યું.
અરે ખટકો રાખી પાછો પાછો આવજે, તો ભટકાતો ને પાછો.
હા, આવું આવું. મારા ભાઈબંધ ના રખડું.
અને તું ચમ બેટા આટલો મોડો થયો? શું થયું તું તમે જ્યાં હતા?
કશું નહીં, ખેતરમાં નેતતો તો
કશું નહીં, ખાલી ખોટો તમે ચિંતા કરો માં.
આ પણ ચિંતા તો થાય કે તું તો કેવી વાત કરે, રોજ ટાઈમે આવવાને એકવાર મોડું થાય ના થાય?
ચિંતા તો હોય કે નહીં.
હા ખાવાનું કાઢજો તો હું હેડ ઉપર જઉં.
યાર ખાઈ લેવા.
એ ઓમાય ઓમાય, જો આડ્યો.
મારા ભાઈબંધ આવી જવું, મારા ભાઈબંધ આવી જવું પેપર લેવા.
હા, તે રાગા બોલ કે રાગા બોલ.
લાગે તો હું બોલું, તમે ઉતાવળું બોલો. પણ
તારા બાપો તો મને એમ કહેતો હતો કે રસ્તા નહીં બાબુ, તું આગળ જા પગ મેલ્યો.
મારા બાપાએ તમને ક્યાં કીધું?
આગુઆય
પણ આ ઘઉં ભરો ને
આગુઆય આગુઆય. તારા બાપા જેવા ના થશો લ્યા, તારા બાપા જેવા ના થશો, સુધરો લગે. તારા
તમે. આ ચેવા ફરો હો પી પી?
પીવો જરૂરી છે. માનવ શરીરને થોડી તાકાત જુઓ ને તો દારૂ પીવો પડે.
પણ આઘા ઉભાની વાત કરો.
લે ગુંટો આલુ તને,
એ ના, એ ના પીવાય.
થોડો પી, થોડું મગજ વિકસિત થાય થોડું, અને ભણવામાં થોડું ધ્યાન લે.
ભગત તમારા હક નહીં. માં માર નહીં પીવું.
દારૂ થોડો
એ મારે પેપર લેવા જવા દો ને મને.
થોડું આટલું પી.
તમાર ચકા માં ના ચકા મેકા જેવું
હા, લાવ થોડું પાડા.
નહીં, માર તોય પીવું. હું આવા આવા માણસો તમે પોતા મારે પીવાતો છે તાર તમારે તો આમાં ઉંમર પતી જાય.
હા, મારો બેટો સટકી ગયો. બુદ્ધિથી કોમ લેવું પડશે ને કારે બે બે ના છોકરા પણ મારા ઝપટમાં આવે નહીં. પણ જો ફૂલા, તારા છોકરો તો હું દારૂડિયા કરે એટલે કરે. આ મારું વસન નહીં, આ મારો વસન ગણ કે છે કે નહીં. ફૂલા, તારા હું બાઈને ભરીને દારૂ તો કરાવું છું, તું જો.
ગરમી તો જો, ગરમી તો જો. ના ના, આ લાઈટ વાળા તો લાઈટ કાપી લીધી છે. ના ના,
હા બાપા માડી હું જઉં તાર
હા શું કા
જો
ખેતરમાં જઈએ તો પૂરું કરી નાખું.
પૈસા આરામ કરકી, આરામ કરકી.
ભાઈ, આ તાપ તો જો, તાપ તો જો.
હવે તાપ તો પડશે ને, આ વરસાદ પડશે ને એની મને ચિંતા વધારતો.
આ નાનો હતો હોબળો, નાનો હતો જેવો ગોરો ગોરો દૂધ જેવો હતો અને આ મારા જેવો નતો કલર. અને આ ખેતી કરી કરીને તો મારો છોકરો બાપડો કાર્યો થઈ ગયો.
કાળિયો
હવે બાપા મારી આટલી ઉંમર થઈ અને હું તમને કોમ કરા દઉં ના સારું લાગે, સમજણ જ થઈ મારી.
એ તો એ એ વાત તારી હાચું.
જેવો સમજદાર મારા બે છોકરા.
અને હું કહું, આ જી બોર્ડમાં ફોન કરજે ને, આ લાઈટ નહીં તે.
એ તો ચીટુને કીધું પણ એમાં મને ખબર નહીં પડે.
અને ના હોય તો હું કહું હવે હગુ બગુ આપણે ગોઠવો કોક હવે.
આ એ તો વાત ચાલે જ છે, હજુ તો કરવાનું જ છે ને.
હારું હેડ બેટા, હોજે તાન તમે પછી જજો હોજે.
અરે હું આવું છું, ઉભા ખટકો રાખીને હેડજે,
હા જા,
કશો કશો હતો નહીં.
પણ મારા આબુ ના પર પાવ ખેતરમાં.
હા આવતા નહીં તમે ચિંતા ના કરતા, હું તો આવતો રહે બરાબર.
ટાઈમ થાય એટલે હેડવાનું પાછું.
હા
બસ શાંતિ શાંતિ કોમ કરવાનું.
આ વરસાદ પોણીનું.
હોવા
હા હા ઊંઘમાં હો પંખાને છે તો બાપા પંખો
હારું હેડ તાન. હા નકર
હું પંખા ને થાવ કંકોળો ઊંઘ. આ લાઈટ છે, કીધું તો ખરું કે
ખેંચાઈ ગયો પાવર, રેવા દે કે તું એ.
હું કહું યાર ચિંટુડાને, ચિંટુને
હા
ફોન કરજે.
કહું બરાબર, ચિંટુ એટલે કહી દેજો એને.
એ હા, તાપે ઊંઘવું પડશે હવે.
હા હેલો. હા
છોકરા તો આપણા ડોહા આખા ગોમમાં આમ લોકો વાતો કરે કે ના
ના પેલો પોપટ, પોપટનો છોકરો
ઈ છોકરો એવો છે કે પી પી નથી કે ઘરમાં અઠવાડિયે દેખાય.
એ એના વાદે એના વાદે તરાયો છે. ના ના, આખા ગામમાં ભટકાય છે.
સાચી વાત.
ના સુધર્યો એ, ના સુધર્યો કે ના છોકરાને ના સુધરે.
આપણા છોકરા તો દૂર જ રાખવાના એનાથી બાપા. લડ તાર હું વાહન ઘસી નાખું.
આપણા છોકરા તો આપણા છોકરાની વાત જ ના થાય.
ઊંઘો તા.
હા અરે હારે
ઓય
બોલો.
હેડે
ખેતરમાં જવું?
બે
હા બેહવાન નહીં, મારા મોડું થાય ઉપર બા વરસાદ પડે પેલા હું ખેતરમાં પૂરું કરી નાખું કામ.
બે બે
અરે
ગરમી જો તાને આવાનો તો નશો કોમ નહીં કરતો ભાઈ,
બોલો બોલજો ખટકો રાખીને.
તાને નશો કોમ કરતો નહીં
ઓછું પીતા હોય તો મરવા પડ્યા
એટલે જ પીવું હું.
તો ખબર નહીં પડતી લગારે.
તાને થોડું હોય શરીરમાં તો સારું લાગે.
અરે હું સારું લાગે હે ને, બોલી શકતા નહીં.
તાને આ તમે મજૂરી કરીને મરી ગયા લે.
અરે મજૂરી તો કરવી પડે પોપટ બા, ચમ આમ કરો તમે? ના કરવી પડે મજૂરી?
તાને આમાં શું જુઓ, સાપડું સ્વભાવ થઈ ગયો.
હવે તો સારું કરજો.
આ તારા બાપા જેવો ના થાય તું એ. તને સુધર લગાડ, સુધર. આ આ પેલા જેનાન બનાયો તને ના બનાયો, ચમ ઓરતા પાડે છે?
ના બનાવ્યો હું એમ જોડી સગવડ નહીં હોય એટલે ના બનાવ્યું મને.
હું સગવડ નહીં, બાપ દાદાનું બહુ છે, તને બહુ છે. આ તો તને ક્યાં પાછા પીન બોલે છે, પીધો નહીં, આ તો સાચું કઉ છું.
વાત તો સાચી પોપટભા તમારી.
તને હતું જોઈતા બાને કેટલું હતું તને
તમારા બાપનું કેટલું હતું? આ સાપરું કરી મેં લીધું અમે તો.
એ કર્યું, પણ બાપની આબરૂ તો નહીં કાઢી ને.
ના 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 નહીં કાઢી. હા તો હું જઉં તાને, કોઈ બીજું કોઈ કામ હતું?
એવા ને એવા કરશો ને તો મરી જશો. તને કોમ કરીને મરી ગયો, આ કાર્યો મેસ થઈ ગયો.
વાત તો સાચી પોપટભા તમારી.
આજ જઈને ભાગ માગજે, હાલ નહીં હાલ
ભાગ મગા તો છે પોપટભા, તમે ખરા માણસ છો ને, તમે જે વાત કરો તો
ચમ ના મગાય? હકનું માગવાનું છે, તારા હકનું માગવાનું છે. તારા બાપને સારી રીતે ઓળખું છું હું. તને આ લે જેના બનાયો તને સમ ના બનાયો?
પોપટભા હવે તમે બહુ બોલી દીધું. મારા બાપ અને મા બાપ વિશે કશું બોલશો નહીં.
હું ના બોલશે, હું જેનો તો તને ઓળખું છું. એકદમ ફાટેલી નોટ છે, સિંગુ નો સિંગુ. તને એને બનાવ્યો, તને લગાડે બનાવ્યો કે તને તારું વિચાર્યું આ ઘર બનાવી દીધું, હાગું કરાયું, વધારે વધારે મળી જશો. અમારે તો જિંદગી જઈ અમારે ભાઈ પીધેમ ના પીધેમ. તને
વાત તો તમારી લાખ રૂપિયા
એના પૈસા જોવો તો ફટ દઈને મંડલ આલે. તને આલ્યો રૂપિયો? કંજૂસી કરશે નહીં. કાલ જજે. આ ફાટી ગયેલો લુગડો પહેરાયો તને, ફાટી ગયેલો પહેરાયો
વાત તો સાચી,
તને, ટન થઈને ફરાઈ રહ્યો મોટો જેણો. સર દાઢી કરવાનો ઠેકાણો તમારો, સર દાઢી કરવાનો ઠેકાણો. વાત સાચી જ હોય બધી, બધું ઈવાના ઈવાના નોમે થશે, તમને તો રઝળતા કરશે. પોપટલાલ કી પીન બોલો, પીન નહીં હાસુ બોલે છે. આ મારી વાત કરવી લાગશે, અંગાળા ખરતા છે પણ કમ્પ્લેટ વાત જતી છે, મગજમાં લીધા જેવી વાત છે રે તાના. એટલે હજુ સુધરી તો સારું છે.
વાત તો સાચી પોપટભા.
તાના મારી વાત કરવી હશે તાના જઈને નહીં બોલાય પાછું મોઢાઈ તારા એ તારા બાપના આગળ તો લગાડે નહીં શબ્દ ને કરે.
કદી નહીં, હું તો આજ સુધી ઊંચા વાત જ નહીં કરી.
હા, એના માટે મારા જોડી એક દવા છે કરવી, મારી વાતો કરવી છે ને દવા કરવી છે, પણ સાચી હશે. ઓહો એ રહ્યું તું અટકાઈ જા અને આજ ઘેર જઈને માગ માગજો, નહીં આલે તને નહીં આલે.
એવું છે એમ?
હું હાસુ કહું પોપટલાલ, હાસુ કે. ઓહો
બાલજી દવાલજી મને
દવા લઈને તું ટ્રાય મારી ગન જઈને અને ભાગ માગ, જો તને તગડી નહીં મેલતો ઉભો રહે તું.
વાત તો પોપટભાની સાચી છે.
વાત મારી સાચી જ હોય બધી.
ના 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 આ જુંદી હવે પોપટભા એવો ને હાર જાય શનિવાર રવિવાર હોય તો હંગાત ના આવે.
હવ સમ ના આવે? આ ભેંસો પૈસા કે બે ઘરનો કચરો વારે છે.
હા, વાત તો હજી બધું મારે કરવાનું, કશું જ નહીં.
હા, તો મજૂરી કરીને શું કરવાનું ભાઈ? કે શું કરવાનું કે તાના લે અટકાય લે ખોલ.
વાત તો સાચી.
જોડાઈને કિંમતી સા કમ્પ્લીટ કરીને જ મેલ્યું છે મિલાયેલું. અને ઘેર જઈને ભાગમાં નહીં આલા તારા બાપો.
કરવું
લે
કરવું, બસ બસ.
અટકાય અટકાય. આ કહેવાય મર્દગોંગી. દોય લે કમ્પ્લીટ જઈ લે થોડું આલો
ના ના,
ઓને અસર થશે. ઘેર જઈને જા.
ઉપર કશું દેખાતું તો નહીં મને તો કશું.
હજુ હાલ નહીં, ઓછામાં પડી ને એટલે. બેઠું લાગ્યું?
લા
ભાઈ ભાઈ બસ, બહુ નહીં બહુ નહીં. કેવું લાગ્યું?
હાવ તું બધા હું ન્યા ન્યા કહું.
હા જા લે એ દે પગલે. આમાં પોપટ આમાં ઉઠશે, કમ્પ્લીટ ઉઠશે. આમાં આમાં તો ફૂલો ઉઠશે.
બાપા,
લે હાલ જો ને, હાલ હાલ પાછો આવ્યો. હું થયું તને કહું છું?
હું કહું,
આ કદાચ પેન સાઈડમાં તો મૂકવી હતી પણ આ આ રીતે લખાય.
હું
અને હાલ જો તો હાલ હાલ પાછો આવ્યો.
મારી વાત સાંભળો.
હા
હું એમ કહું, મારા ભાગ જોવો,
હાનો લે બા.
બધામાં ભાગ જોવો, ઘરમાં ભાગ જોવો, પૈસામાં ભાગ જોવો, દાગીનામાં ભાગ ને ખેતીમાં ભાગ,
એ ડોશી, ઓ ડોશી,
બધો ફટાફટ મને ભાગ હાલ કરી આલો. મારે તમારે ભેગું નહીં રહેવું.
કાળુ ચમ ભાઈ,
આનો ભાગ લે, આ હાનો ભાગ માગી તું? હજુ તો હું જીવું છું.
શું થયું?
ભાગ ભાગ ભાગની વાત કરો છો.
એટલે હીનો ભાગ
હા એમ જ કહું.
મારા ભાગ લેવો, બે છોકરા છે ને તમારા, હું ને એક પેલો તમારો નેનો એવો ચિંચીલો.
પેલા તો તું હમું જોજે.
એટલે એ એ કાળો
એના ભાગમાં જાવ તો મારા
બાબા,
ઓભર, તું પીને આવ્યો હોય કે? અરે હા હા,
આ બધા નાટક તોય શીખ્યું લે તું? હે, આ બધા નાટક તોય શીખ્યો?
મારા ભાવ કોઈ ઓફર નહીં, મને મારો ભાગ આલ દો, હું અહીંથી નીકળી છું. બોલે ચાલે
તને ભાગ મળશે ને અલ્યા, હજુ તો તારો હજુ તો તારો લગ્ન કરવાનો, મોમેરોય ભરવાનો.
શરમ કર, શરમ કર. એ આ ચોથી શીખીને આવ્યો તું?
પરણવું જ નહીં, નહીં પરણું, મને ભાગ આલ દે મારા, હું જાતે પરણી લઈશ.
તગડી મેલા નીકળો હતી ઘરની બહાર નીકળ તું, નીકળ.
અને અને અમે આવા સંસ્કાર આલ્યા તને લે? હા, આવા સંસ્કાર? તું ઉપર જ્યાં હજી ઉપર દારૂ પીધેલો મારા ઘેર.
ભાગવાડી, હજુ તારો નાનો ભાઈ આ કોઈને એના ભાગ નહીં માંગ્યો
હજુ હજુ એને કદી એવું નહીં કીધું કે મને ભાગ આલ દે, અને તું ભાગ માગી.
અને તું ત્યારથી આ નાટકો ઉજ્યા તને.
હું
નીકળ મેકલા આગળ ઠોકી દે, નીકળ, આવતો ના આજ પછી ઘરમાં.
તું તું નેકળવા કરજે ઉપર હે, પીને આવવાનું નહીં હોય. ના ના, કદારી બદારી મારી દીધું છે.
ડોહા, આ જોજે, આ શીખર ચોથી આવું બધું શીખીને આવ્યો, પણ આ કોઈ દાડા પીધું નહીં કોઈને, નામ કમ્પ્લેટ કોમે જ ખેતરે જતો કોમ કરતો ને અચાનક શું થયો?
હાલ જ જો તો
ડોહા, મારા છોકરા બે માંથી એકે આવા નહીં ને પછી આ કોના રવાડે ચડ્યો હશે? કોઈ ભાઈબંધ ભાઈબંધે તો નહીં કર્યો રવાડે?
એટલી બધી ઉંમર થી આતા સુધી આવું ખોટું પગલું ભર્યું.
કોઈ દિવસ ભગતની દાળ નહીં ખાધી ના મારા છોકરાએ ના તમે કોઈએ. અને ભગતની દાળ શું કહેવાય એના?
હા ને
ધાણા દાળ ઈ ઈ નહીં ખાધી અને આ આ દારૂ ચોથી પીને આવ્યો.
મગ હે મગ ધોણાડા
તો આ તપાસ તો કરવી પડશે. આ આપણા છોકરાને કોઈ બગાડવાનું કોમ કરે હ, ચડ્યો જ છે.
કોકના રવાડે જ ચર્યો લાગે.
હું કહું, ચિંટુ આવે ને એટલે પહેલાં તો આપણે ચિંટુ સમજાવી દઈએ, જે હોય જે ખબર તો પડશે ગમે તો. હું એને તાટિયા તોડી નાખે મારા છોકરાને જેણે આવું બગાડ્યો એને.
આમાં મૂકી દો કદાચ.
મૂકી દો.
કે મઝરાત મઝરો
પોપટ પોપટભાઈ, તમારી વાત સાચી આવી હો,
હાસી બોલે ને ભાઈ,
સાચી આવી. હું મારા મા બાપને કીધું મને મારો ભાગ આલ દો, ઘરમાં ભાગ આલ દો, દાગીનો આમ પૈસો આમ ના ખેતી ના જ પાડી દીધું, ચોખ્ખી ના પાડી દીધી, મને મોઢા પર ના પાડી દીધી.
ના લ્યો, ચોખ્ખી ના પાડી, મુઢા પણ ના પાડી. હા, હું શું કહેતો હતો કે
મારા કોઈક ગમે તે ગમે તે કોઈક કરવું પડશે. બોલો હું કરું, તમે કેમ કરવું બોલો?
ભાજીના ટોટિયા ઉડાડવા નહીં, આબરૂ મારી જાય.
ઉડાડી મારું. હમ કોક કોક તો કરવું પડે બધું. પેલા નાના નાના છે, હું આખી જિંદગી મજૂરી કરી કરીને કાર્યો બલારો થઈ ગયો હું, અને એ દ્વારા દ્વારા દૂધ થઈ જેવા થઈ એસી બેહી બેહી.
હા, કમ્પ્લેટ જીવ તીર તીર કમ્પ્લીટ ઠોક ધોકો એસી આલું.
મારો કોક તો કરવું જ પડશે પોપટમાં, મને બસ લાવ પેલા જો તું લાવજો તમે, નકર મારું મગજ આજ કંટ્રોલ નહીં રહેતું હતું.
હા, એવું હશે. લે લે, અરે કઈ પોપટભાઈ ઘેર લાવવાનું ખાલી હાથે લે
મારો બાપ થઈને મને પૈસા ના લે, એટલે તું બાપ થઈને છોકરા પૈસા ના લે તો કના લે તું?
લે પકડ, મારા ઘેર સ્ટોકમાં જ હોય કમ્પ્લીટ. અટકાય એક એક ગુંટા લે, અટકાય બીજું. અલ્યા મારો લે મેલજે થોડું.
હા
બાપ થઈને પૈસા છોકરા ના તો કના હાલા લ્યા, કના હાલા પૈસા.
ના કરે હાલો કને આલગે પી તું તાર પી, બીજો લાવું તું તાર પી મંગુમાં ને સી બીજો મંગાવ.
આજ હું ભાગ માગે હો, કાલ ઉઠીને મને કોઈક થયું અને દવા કોણ આવી ને પૈસા ના હાલે તો હું તો મરી જ લ્યા, હું તો કોઈ નહીં લે.
હા હા તું મરી જાય મરી જાય તું તારે પી પી.
તો છોકરાની પરી નહીં લેવાનું, છોકરાની પરી જ નહીં હોય.
હા પૈણાયો નહીં પી બરોબર હેડી છે.
પોપટ ભા, તમે મને નાખી દો ને તો આ તો મને જિંદગી મજૂરી કરાય કરીને મારી નાખોત.
મરી ગયો
ઓનાથી એક કાળી બુલેટ થઈ જોત હું.
તા
રોટલા કરવા બે તો તવીને મને ખબર જ ના પડત.
અટકાય ના એટલું દોરાઈ જાય છે ને ચરાય એ નહીં આ લઈને મને
દાવલે તો તું જા,
હા મને મારી
દાવલે તો આજ તો ફૂલ્યો નહીં કે બિલાડી નહીં.
જા ઘેર જા ને કર લે ચરાઈ લે ચરાઈ તું જા કમ્પ્લીટ તીર વાજ્યું.
આજ આજ
મને ક્યાં છે પાછા કા મારા વગને નહીં સરવાનું. તારા ટોટિયા જુદા થશે ફૂલા આવા તને ખબર પડશે. જોજો ચેરી ચેરી પાહુ રામાયણ મહાભારત જોવા કોણ ના જાય? ચેરી ચેરી હેઠ છે પોપટલાલ. વાઠા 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 જોવું પડશે રામાયણ મહાભારત ને કરવા દે. હાલ પછી તો મારું નામ લે તો ખબર પડી જાય ને. ઓય શોખ વાઠા વાઠા બેહીને જોવું પડશે. ઠોસ તું તાર થોજ વાંચી તો મહાભારત જોવું છે મારે.
ફૂલ્યા, એ ફૂલ્યા,
કાળુ તો હા આ આ હું કર્યું? અલા, શું કરે તું આ હે?
બસ બસ.
મમ- ના કાળુ ના. આવ. અલા તારા બાપાને મારે કે હું
બસ
આ ઉપર આવે છે તું.
હડવાને ભૂલ લે તારો કઈ
આ સંસ્કાર આલ્યા
આ તારા બાપાના ફૂલ્યા ફૂલ્યા કરે.
હડવાને મારે જો કોઈ ફૂંડો નહીં.
લે કારું આ
હડવાને ફૂલ લે તારો.
આ કોણ શીખવાડ્યું તને?
હડવા નહીં, હડવા નહીં.
હે
બોલ દાદા, આવો આવો આવો.
એ કાઢો જોજે, આ ચોથી આવું શીખીને આવ્યો છે.
જો આ મારા બા નાખી જા ઘરની મારે.
આ કરી લે કારું, તું કરી
અરે રે લે
આગળ જ નહીં મોન.
આ કોને શીખવાડ્યું એમ કે ખાલી તું?
બા નાખો.
તું આગળ આગળ
તું જામીન મને દે મારું બધું આપી દે. આજે ને
ભાગ લેવો છે, ભાગ લેવો છે, ભાગ.
ડોહા મારશો ને.
આ
એ
કારું, તું તોય પીને આવ્યો લે આજે.
બધું હું ખબર તો આપી ના તારા હું જોવાનું લે.
ચૂપ થઈ જા,
કદી પીતો નતો.
એ તારો ભાઈ છે એ હમણાં ફટકારે.
ચૂપ થઈ જા.
મારે પૈસા ઘરને તમે બધું અડવા નહીં, અડે નહીં.
બે બંધા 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 બંધી જા.
એટલે કારું તને ખબર નહીં પડતી બાપો.
ના ના
આ જોજે, આ ચોથી શીખીને આવ્યો.
બાપુ તારો હા, મારો બાપુ મારા માત્ર ફૂલ્લો ફૂલ્લો ને ફૂલ્લો ફૂલ્લો સારો અને આ મારી માં નહીં.
ઉપર લે
હાય. આ બીજો રે બોલવા દે માં.
પૈસા આપી દે.
કોને કીધું કોને શીખવાડ્યું પીતા પીતા?
લે તો કો બાજી ગયો.
ગમે તે
લે કારું, હું બોલ બોલ કરી?
તારું તો સંભળાતું નહીં તને.
હોય, બરોબર છે.
આ આ આ ચોથી શીખીને આવ્યો, તને આ કોને પીવડાવ્યું એમ કે છે પેલા?
તારા કને પીવડાય તને?
કોને પીવડાવ્યું એમ કે?
હા
હું જોવા તારા ઉભા રહો, હું જોવા તારા
બોલ કે લે બોલ.
મારા ઘર જોવા અને સો વીઘા જમીન
આ મારખો ઉભો ના કે બોલ.
બધું તને આલ દઉં. પેલા તને એમ કે આ પીવડાવ્યું કુના
કને પીવડાય એ કે પેલા
સાચું કે
કુને પીવડાવ્યું કે ને લાફો મારીને ઊંધો કરી નાખ્યો હોય.
બધું મળી જાય, બધું મળી જાય.
કોને પીવડાવ્યું?
મારા ગમે તે ના પેલો તારા હો
ગમે તે નહીં, હું આવા સંસ્કાર તને નહીં આલ્યા.
તો
ડોહા, આ પોપટભા ચમ આમ તો જોઈ રહ્યા? એને તો નહીં શીખવાડ્યું હોય? પોપટભાઈ પીવડાયું કેમ?
માં સાચી વાત હશે. મને પકડ તો મને પાતા હતા હો, પણ હું પીધો નહીં.
હે, આ જોજે મારા છોકરાના.
આને લાગે એને પૈ દીધો છે.
આ પોપટિયાનું એને જ આલવું પડશે.
પકડો એને, પકડો એનું બેટ જાય, પકડો, પકડ તું કિશની ના.
ઉભા
તું જા ઘરમાં જા, ઘરમાં જા, પડશે.
લે તું જાય ને હેડ, પેલા નહીં મેલવાનું પેલા.
લાઈ
આ એ રે.
મારો, હું તો ફટકારો.
થોડા દો આડવા નહીં નકા
કેમ મારો છો?
અલ્યા
ત્રણસો ને વીસ ની કલમ પડશે, જેલ પડી તો પરા.
પોપટિયાનું ઠેકાણું શું ત્રણસો વીસ ની પડશે? અલ્યા તું તો ના સુધર્યો સુધર્યો, પણ લોકોના છોકરાને તું બગાડે.
શરમ કરો પોપટબા, મારો છોકરો કોઈ દિવસ ચોથી.
શરમ કર શરમ.
તું હું ઉપર તારી જોઈ રહી લે.
તારા છોકરાને તો તારા સંસ્કાર નહીં આલ્યા તું, અને તું બીજાના છોકરા બગાડવા નીકળી પડે.
અને તું આ
ના ના ના, સુધર સુધર સુધર.
શરમ કરો, શરમ પોપટભાઈ, શરમ કરો. આટલી ઉંમરે
આ મને પાતો મારા ભાઈને બગાડ્યો ખરો.
ગયડો થાય એમ હેડો થાય છે. ના
એનામાં બુદ્ધિ નહીં. કોઈ ઝેર પીડે તો ઝેર પી લે તું.
તું એ હું આના વાદે ચરવી લે. આ ઓને તો આ આગળ પાછળ કોઈ નહીં.
અને
આમાં સુધર્યું પાઉ.
શું હેડે પાછો હોય ભોળે ના મારશું.
મને ભાઈ જોઈ
પોપટ જાય મને પાયો.
પણ આ આવું તમારે આ છોકરો શીખવાડે, તમારે શીખવાડે
કાને શીખ મારે જોઈ નહીં તમારું.
હું જોઈને જ એટલે કોઈના છોકરા બગાડવાના.
એટલે તમે ના સુધરે એટલે બીજો છોકરો ના બગાડવાના.
ડોહા વાપરો, સરપંચ
તું અહીંથી નેકળવાનું કરજે,
ચાલો ઉપર
સરપંચ ને કહીને આને ગોમમાંથી કઢાવવા.
ગોમમાંથી ઓના
ઉપર છે ઉપર.
ગોમો એને હું દેશ બહાર જતો રહું.
તું અહીંથી નેકળવાનું કર.
આ ઉપર
ને તું ને સરપંચ કઈ હવે તું જા ને ભાઈ, તું જજે અહીંથી, તું જા અહીંથી.
હું કહીને ગોમમાંથી કઢાવ સરપંચ ને કઈ.
મારું વાગનું અપવિત્ર કરી નાખ્યું છે.
આ જોજે મારા છોકરાને હેરાન કરી લે, લઈ લે તારા ભાઈને અંદર લઈ લે, લઈ લે,
આ મને તને ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
તું લઈ જાજે એને ઘરમાં લઈ જા, લઈ જા.
લઈ લે.
એટલે મિત્રો તમે પણ જોજો, આવું કરતા નહીં, આ કોકના વાદે ચડતા નહીં અને દારૂ પીતા નહીં. અને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ.
વગાડો વગાડો. બાદશાહ બાદશાહ.